આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો માટે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ત્યારે મતગણતરી કેન્દ્ર પર રખડતા ઢોરે ગભરાટ ફેલાવ્યો હોવાનું સામે આવ્યું છે. દશરથ મતગણતરી કેન્દ્રની આસપાસ ગૌચરની જમીન આવેલી છે, ત્યાંથી રખડતા ઢોર કેન્દ્ર બહાર ઉભેલા લોકો તરફ દોડ્યા હતા, જેથી પોલીસ જવાનોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. જ્યારે આખરે પોલીસ જવાનોએ રખડતા ઢોરને ખેતર તરફ વાળતા મામલો થાળે પાડ્યો હતો. મતગણતરી કેન્દ્ર પર રખડતા ઢોરે ગભરાટ ફેલાવ્યો હોવાનું સામે આવ્યું છે. દશરથ ગામના મતગણતરી કેન્દ્રની આસપાસ ગૌચરની જમીન છે, ત્યાંથી રખડતા ઢોર કેન્દ્ર બહાર ઉભેલા લોકો તરફ ભાગ્યા હતા. પોલીસ જવાનોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. આખરે પોલીસ જવાનોએ રખડતા ઢોરને ખેતર તરફ વાળતા મામલો થાળે પાડ્યો હતો.
આવું છે.